હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, વજન ઘટાડવું હોય ફિકર નોટ, કેમ કે હવે આપણે મગની દાળ, વેટ લોસ મગની દાળ ઘરે એકદમ સહેલી રીતથી બનાવીશું. સૌથી પહેલાં તો મગની દાળ ખાઈને વજન ઘટાડી શકો છો, કારણ કે મગની દાળની અંદર જે મિનરલ્સ, વિટામિન્સ છે તે તમને તાકાત આપે છે અને સાથે તમારું વજન ઘટાડે છે. મગની દાળ એ એવું પોષક તત્વ છે કે જેની અંદર પ્રોટીન છે, મિનરલ્સ, વિટામિન્સ છે, ફાઇબર છે, સાથે તમારા શરીરની અંદર તાકાત આપે છે અને વજન જે લોકોને ઘટાડવું છે એ લોકો માટે મગની દાળ એટલા માટે બેસ્ટ છે, કારણ કે એમાં કેલરી શૂન્ય છે. મિત્રો, વજન ઘટાડવું હોય તો તમે જેમ ઓછી કેલરી લેશો, ઓછી કેલરી ખાશો, એમ તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટશે. તો અહીંયા સૌથી પહેલાં તમારે કશું જ કરવાનું નથી, એકદમ ઓછી કેલરીવાળો ખોરાક ખાવાનો છે. તો એના માટે આ મગની દાળ બેસ્ટ છે. મગની દાળ ખાઈને દાદી નાની વખતના સમયમાં પણ લોકો વજન ઘટાડતા જ હતા. તો મિત્રો, અહીંયા આ એ જ રીત છે મગની દાળનું વેઇટ લોસ કરવાની રેસીપી. ખરેખર આ રેસીપી એકદમ સિમ્પલ, એકદમ સહેલી છે. હવે અહીંયા આપણે મગની દાળ એક વાટકી લઈએ, એની અંદર અત્યારે વિન્ટર ચાલી રહ્યો છે, માર્કેટમાં પુષ્કળ પ્રમાણમાં લીલા વટાણા અને લીલી તુવેર મળે છે. તો હું આ વેઇટ લોસ રેસીપીની અંદર એક મુઠ્ઠી લીલા વટાણા ફોલેલા અને એક મુઠ્ઠી લીલી તુવેર એડ કરી છે મેં, અને સાથે આપણે લસણીયો મસાલો લઈશું, જે સાઈડમાં અહીંયા તમે જોઈ શકો છો એ ડબ્બીમાં છે જ. તો મિત્રો, અહીંયા પ્રોટીન તત્વ, ફાઈબર તત્વ અને કેલ્શિયમ તત્વ ત્રણેય વસ્તુઓમાં છે. એમાં ખાસ કરીને શિયાળામાં જો તમે આવી રીતે આ મગની દાળ બનાવશો, ખાવામાં મજા આવશે, સાથે આ વેટ લોસ રેસીપી ખૂબ ટેસ્ટી લાગશે. તો આમાં ચાહો એટલા વેજીટેબલ્સ, મિનરલ્સ ઉમેરી શકો છો, કારણ કે આ જે રેસીપી છે એ આપણી ભરપૂર મિનરલ્સ, વિટામિન્સવાળી બનવાની છે. તો અહીંયા આપણે કશું જ કરવાનું નથી. સૌથી પહેલાં અહીંયા એક વાટકી મગની દાળ લેવાની છે, એને સારી રીતે ધોઈ લેવાની છે. એ પછી એને પાણીમાં પલાળી રાખીશું આપણે 5થી 10 મિનિટ માટે. એની અંદર લીલા તુવેરના દાણા એડ કરીશું, જેટલા તમારે એડ કરવા હોય એટલા એડ કરશો. સાથે આપણે લીલા વટાણા એડ કરીશું. મિત્રો, આ જે બંને વસ્તુ છે એ આપણા માટે ખૂબ ઉપયોગી છે. લસણીયો મસાલો આપણે એક ચમચી કે અડધી ચમચી ટેસ્ટ અકોર્ડિંગ લઈશું. લસણીયો મસાલો ચોક્કસ લેજો, એનાથી ગેસ નહીં થાય અને પાચન પણ સારી રીતે થઈ જશે. તો મિત્રો, તમને આ એક વાટકી રેસીપી તમે ખાશો એટલે તમને ભૂખ પણ નહીં લાગે, તમારું વજન પણ ઘટશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો આપણે બનાવી લઈએ વેઇટ લોસ રેસીપી, જે દિવસમાં એકવાર ખાઈને આરામથી તમે વજન ઘટાડી શકો છો. તો અહીંયા હવે સૌથી પહેલાં આપણે પ્રેશર કુકર લઈએ. પ્રેશર કુકરમાં અહીંયા આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. તો અહીંયા ટેસ્ટ અકોર્ડિંગ તેલ મૂકશો એટલે વધારે ખાવાની મજા આવશે આ રેસીપી. તો હવે અહીંયા હવે તમે જોઈ શકો.
હવે અહીંયા આપણે કુકરમાં તેલ ગરમ થાય એટલે રાઈ મૂકવાની છે. રાઈનું તડતડ બંધ થશે એટલે આપણે જીરું મૂકી દઈએ. જીરું એકદમ ઝડપથી સંતળાઈ જતું હોય છે, એટલે આપણે તરત જ એની અંદર હિંગ એડ કરવાની છે. એક ચપટી હિંગ ફરજિયાત એડ કરવાની. કોઈ પણ તમે કઠોળની વાનગી બનાવો એની અંદર હિંગ ફરજિયાત એડ કરવી. લસણીયા મસાલાને ઉમેરી દઈએ અને હવે આપણે જે દાળ અને વટાણાની તુવેર છે એને પણ ઉમેરી દેવાની છે. આ ઉમેરતી વખતે ગેસની આંચ થોડી મીડિયમ રાખવાની છે. પહેલાં આપણે દાળને પાણીથી નિતારી નિતારી એ પછી જ આપણે એની અંદર પાણી એડ કરવાનું છે. હવે આપણે બધા મસાલા એડ કરી દઈએ. ગેસની આંચ આપણે એકદમ મીડિયમ રાખી દઈએ, બરોબર ને? તો અહીંયા આપણે ગેસની આંચ મીડિયમ રાખી છે. સ્વાદ મુજબ નમક એડ કરવાનું છે. તો અહીંયા હવે આપણે નમક એડ કર્યા પછી સ્વાદ મુજબ હળદર એડ કરવાની છે. બને એટલા મસાલાનો ઓછો ઉપયોગ કરવાનો રહેશે. સાથે લાલ મરચું આપણે એડ કરીશું અને બધું જ એકદમ ટેસ્ટ અકોર્ડિંગ બધા મસાલા એડ કરવાના છે. બસ આટલા જ મસાલા એડ કરવાના છે. હવે આપણે બધી જ વસ્તુને હલાવી લેવાની છે અને હવે પાણી એડ કરીશું. એક વાટકી દાળ હોય એટલે 4 વાટકી પાણી ઉમેરી દેવાનું અને જે છેલ્લે આપણે દાળ હોય એ પણ એડ કરવાની. ત્યાર પછી આ દાળને ઉકળવા દેવાની છે. ગેસની આંચ થોડી આપણે મીડિયમ ફૂલ કરીશું અને હવે આપણે લીડ કવર કરીશું અને આશરે આપણે 4 સીટી મીડિયમ આંચે થવા દેવાની છે. પછી આપણે જોઈએ કે આપણી આ વેટ લોસ રેસીપી કેવી બની છે તે.
અહીંયા આપણી વેટ લોસ રેસીપી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, વાવ, યમી. ખરેખર આ રેસીપી ખાવામાં ખૂબ મજા આવશે, ટેસ્ટી છે. તો આમાં તમે દહીં સાથે પણ ખાઈ શકો છો. બપોરના ભોજન સાથે આ રેસીપી ખાઓ, એક વાટકી ધરાઈને ખાઓ, ધીમે ધીમે ચાવીને ખાઓ. લાંબા સમય સુધી તમને ભૂખ પણ નહીં લાગે અને તમારું વજન પણ ઘટશે. તો ખરેખર આ યમી અને ટેસ્ટી ટેસ્ટી રેસીપી ખાઓ, વજન ઘટાડો. આજની આ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો.